આજરોજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના સવારના ચાર વાગ્યાથી પાંચ વાગ્યાના સમય દરમિયાન તરલાસી ભાઈલાલ પાર્ક સોસાયટીમાં રહેતા ફરિયાદી શ્રીની વૃદ્ધ પત્ની સુખજીત કૌર, ઉંમર સિત્તેર વર્ષને ભાઈલાલ પાર્ક સોસાયટી ખાતેના મકાને કોઈ અજાણ્યા ઈસમે ગળાના ભાગે કોઈ ધારદાર સાધન વડે ઘા મારી ગળાના ભાગે ઈજા પહોંચાડી ફરિયાદીની પત્ની પહેરેલ સોનાની ચેન આશરે ત્રણ તોલા તેમજ સોનાની બુટ્ટી આશરે વજન એક તોલા, જેની કિંમત રૂપિયા એંસી હજારની લૂંટ લઈ ભોગ બનનાર ફરિયાદીની પત્નીનું સારવાર દરમિયાન મોત નિપજેલ હોય. આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ સાહીઠ સોળ ચોવીસ જીરો નવ ત્રાણું બે હજાર ચોવીસ, ઇપકો કલમ ત્રણસો બે, ત્રણસો ચોરાણું, જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધાયેલ. વડોદરા શહેરમાં આ બનેલ સિનિયર સિટીઝન મહિલા સંબંધિત લૂંટ વિથ મર્ડરનો અનડિટેક્ટ ગુનો હોય, આ ગુનામાં સંડોવાયેલ આરોપીને તથા લૂંટમાં ગયેલ મુદ્દામાલને સત્વરે શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તરફથી સૂચના કરવામાં આવેલ હોય, જે અંગે ઝોન થ્રી ડીસીપી શ્રી લીના પાટીલ સાહેબ તથા ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જડેજા સાહેબ તથા ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી એચ એ રાઠોડ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ગુનામાં સંડોવાયેલ આરોપી મુદ્દામાલ અંગે સત્વરે તપાસ હાથ ધરેલ છે.
સમગ્ર મામલો.
આજે સવારે વહેલી સવારે એક વૃદ્ધા સુખજીત કૌર નામના, જે સિત્તેર વર્ષની ઉંમરના છે, એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો છે. જે અંતર્ગત ભાઈલાલ પાર્ક સોસાયટીમાં, જે તરસાલીથી સુસેનની વચ્ચે રોડ આવેલો છે, ત્યાં રોડ ઉપર જ આ સોસાયટી આવેલી છે, જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઈફ બંને એકલા જ રહેતા હતા, બાળકો બહાર રહે છે. એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે. જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઈફ જે એકલા રહેતા હોય છે, એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપસન, કે જેમના વાઈફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે, એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે. બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને વીંટી બુટ્ટીની લૂંટ થયેલી હતી.
સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીઝની અને એસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી, જેમાં P C B, D C B, crime, S O G, local police સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ, એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી, જે ટીમો દ્વારા સીસીટીવીનો ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા. આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ નાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી. સાથે સાથે આ પ્રકારના જે એમઓ ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે. હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો, આવતો જતો રહેતો એમના ઘરે. અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે. અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે. ટેકનિકલ રિસોર્સિસના